જય અંબે હું આપ સર્વને કેટલાક સાયબર ફ્રૂટથી સુ પરિચિત કરવા માંગુ છું આપ લોકો અહીંયા જયારે બનાસકાંઠામાં આવી રહ્યા છો અને ઘણી વખતે આપ ઘણા બધા કોલ આવતા હોય છે તો આપ સર્વને મારી એક નમ્ર વિનંતી છે કે જ્યારે બી આપ લોકોને કોઈ પણ એક લિંક આવે છે કે જે અજાણી લિંક છે સૌ પ્રથમ આપ આવી કોઈ પણ અજાણી લિંક ઉપર ક્લિક નહીં કરો અને જો ક્લિક કરો બીજ ખરાબ અને કોઈ પણ મેસેજ આપને મળે છે બી ખરાબ અને કોઈ વ્યક્તિ આપને પૂછે છે કે આપના જે ઓટીપી આવ્યો છે આપનો પાસવર્ડ શું છે આપનું કેવાયસી ફોર્મની અંદર આપની વિગત શું છે તો મહેરબાની કરીને હું આપને જણાવવા માંગુ છું કે કોઈ પણ સરકારી કર્મચારી કે અધિકારી કે કોઈ પણ એન્ફોર્સમેન્ટ એજન્સી આવી કોઈ પણ પ્રકારની ડિટેલ્સ માંગતી નથી તો આપ મહેરબાની કરીને આપનો કોઈનો બી આવો પાસવર્ડ છે કે આપનો કેવાયસી નંબર છે આપનો આધાર કાર્ડ નંબર છે આપનો સીપીવી નંબર છે આવી કોઈ પણ ડિટેલ્સ આવા કોઈપણ લિંક ઉપર ક્લિક કરીથી આ ભરશો નહીં કે કોઈ પણ અજાણ્યા માણસના કોલથી આ ભરમાઈને એને કોઈ આવી વિગત આપશો નહીં છતાં પણ જો આપની સાથે આવો કોઈ ફ્રોડ થઈ જાય છે અને આપણા બેંકના ખાતામાંથી આ ઉપર પૈસા ઉપડી જાય છે તો આપ વન નાઇન થ્રી ઝીરો ઉપર તત્કાલ ધોરણે કોન્ટેક્ટ કરો જેથી કરીને આપના કપાયેલા પૈસાને અમે પોલીસ ફટાફટ છે એને ફ્રીઝ કરી શકીએ અને આપના પૈસાને બચાવી શકીએ આ સિવાય મારા જે યુવાધન છે અને બીજા વિચારકો છે એમને ખાસ રિક્વેસ્ટ છે કે આપ જે સોશિયલ મીડિયા જે યુઝ કરો છો આ સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ અજાણ્યા માણસને આપ લોકો ફ્રેન્ડશિપ રિક્વેસ્ટ એક્સેપ્ટ નહીં કરો કોઈ પણ અજાણ્યા માણસનો આપ વિડીયો કોલ કે ઓડિયો કોલ આપ રિસ્યુ નહીં કરો જેથી કરીને આપણી સાથે બનતી કોઈ પણ આવી ઘટના જે છે એને રોકડ